પંદરમી ઓગસ્ટ સ્વાતંત્રતા પર્વની ઠેર ઠેર ઉજવણી થઈ હતી. ત્યારે કાગવડ શ્રી ખોડલધામ મંદિર ખાતે ધ્વજવંદન કરીને સ્વતંત્રતા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે ખોડલધામ મંદિર ખાતે સ્ટાફ અને કર્મચારીગણ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી અને રાષ્ટ્રગીતનું ગાન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે સ્વતંત્રતાના પર્વે મા ખોડલને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારે વિશ્વનું સૌ પ્રથમ એવું મંદિર જેના પ્રવેશ દ્વાર પર રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે તેવા શ્રી ખોડલધામ મંદિરમાં રાષ્ટ્રીય પર્વોની પણ હર્ષાભેર ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શ્રી ખોડલધામ મંદિરમાં બિરાજમાન મા ખોડલના વિશિષ્ટ શણગાર કરવામાં આવ્યા હતા અને મા ખોડલને કેસરી, સફેદ અને લીલા ફૂલોમાંથી બનેલો હાર પણ અર્પણ કરાયો હતો. સાથે જ મા ખોડલની મૂર્તિ પાસે થતા ફૂલોના શણગારમાં પણ ફૂલોથી તિરંગો બનાવવામાં આવ્યો હતો. ત્યારે સવારથી જ ભક્તો મા ખોડલના વિશિષ્ટ શણગારના દર્શનનો લહાવો લેવા માટે ઉમટી પડ્યા હતા.